તમારું આગળનું ભવિષ્ય મને દેવને 100% દેખાતું હોય.
માં.
અને જો કદાચ જો બોલું છું એ પૂરું કરું છું, આ તમે નજરે ભાળો છો દીકરા
આમાં. મારી.
કે તમે મોગો અને દેહમાં તમારા નસીબમાં ના લખેલું હોય, પણ તમે માં કહીને તગડી પડ્યા હોય કે માં હવે આ જોઈએ મારે પટેલ, મારા બની અને મન બે હાથ જોડી ન મોગમાં મારે જોવો અને એ વસ્તુ તમારા નસીબમાં ના લખેલું હોય તો મારી એટલી તાકાત છે કે મારા રોમ જોડે જઈ અને જૂતવીને લઈ આવું, મારા રોમ પાસે જઈને ભીખ મોગીને લઈ આવું, પણ તમને લઈ આલું લઈ આલું રાજી કર્યા વગર જવાના છે.
માં. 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 ખરું મારી. માં.
અમારું દેવનું કોમ છે ભાઈ.
માં.
પણ જે કાર્ય કરો, આ દીકરાની તો વાત ઠીક છે, હું માતા એ જ કહું છું કે દીકરો જેના માટે પ્રયત્ન કરે છે પટેલ, આજ તાર લખી લેવું તો લખી લે, એમાં 100% ને 1000% એમાં સફળતા મળશે જ.
માં. આમાં. માં. માં.
ડોક્ટરી લાઈન ભણે છે ભાઈ તો મેલડી માતા એ જ કહું છું કે તારો દીકરો ડોક્ટરની ખુરશી પર બેઠેલો છે, આવું મેલડી માતા ભાડું.
આમાં ડોક્ટર જ થાય. ખરું મારી. માં.
તમારી મહેનત રંગ લાવશે પટેલ, તમારો પરસેવો પાડેલો રંગ લાવશે, એની મહેનત કરેલી રંગ લાવશે, અને તમારા ઘરના કુળના દીવાના આશીર્વાદ રંગ લાવશે પટેલ.
માં. આમાં. માં.
કે પણ ઘરની માં આલે ને એવું જગતમાં કોઈ ના આવે. કૃપા મંગાય ને તો ઘરના દેવ પાસે મંગાય, ઘરની માં પાસે મંગાય ને ઘરની માં પાસે મોગો ને તો નસીબમાં ના હોય ને તોય લઈ આલે. એને ઘરની માં કહેવાય, એને ઘરનો દીવો કહેવાય.
ખરું મારી.
આ દીકરાનું ઠીક, પણ એના સિવાય કોઈ બી કાર્ય કરો ને એમાં સફળતા મળે નહીં. ઘણા મોઢે આવેલા ફળિયા પાછા જતા રહો, કંઈક ના કંઈક કોમ અડચણ થાય, અડચણ થાય ને. તમારા બે મકાન ખરા ભાઈ, બે વાર બે મકાન તમારી જગ્યા બે વાર બદલી,
આમાં.
હા.
અને તમે બે વાર જગ્યા બદલી, જૂના ઘરમાંથી નવા ઘર કર્યા અને મકાન બે નવા મકાન બે ને
હા. હા.
આમાં.
બે મકાન, બે બાયણો વાળા બે મકાન,
હા.
માં. આગળ પાછળ.
આગળથી બે બાયણા,
હા.
માં.
આગળથી બે બાયણા બનાવેલા હોય, એ બે દરવાજા.
આમાં.
એટલે એ તમારા એ જે તે જગ્યા પર તમારું મકાન રહ્યું, જે તે જગ્યા પર તમે રહો છો ને એ જગ્યા પર એક હોમો લીમડો પડતો છે,
લીંબુનું કાપી નાખો
લીમડા વાળી જગ્યા લીમડો પડતો તમે કાપી નાખ્યો હોય કાં તો નીકળી ગયો હોય જગ્યા પરથી, તમે જાતે યાદ કરો
આજુબાજુ વાળું. તમારે ઘરની આગળ પાછળ કોઈ લીમડો પડતો ખરો? એમાં લીમડાના ઝાડ હોય તો મારે ખબર છે.
જૂના ઘરને વચ્ચે હમણાં એક છે લીમડો.
હા, એ જ લીમડો.
હા, છે.
તો જે તે જગ્યા પર આ જો જૂની ઘર, જૂની ઘરથાર, જૂના મકાન ઊભા છે તમારા, જો નવા બનાવે અલગ, તો અત્યારે તમે નવામાં રહો છો કે જૂનામાં રહો છો ભાઈ?
હા. નવા રહીએ.
અત્યારે નવામાં રહો છો, જૂનામાં કોઈ રહેતા? 1 2 3 2,
મારા સસુ સસરા રહે છે.
રે રે મારી ખુલ્લા છે માં.
પણ મકાન ખુલ્લા છે.
તમારા ત્રણ દાદાનો પરિવાર લાગતો છે. ત્રણ દાદાનો પરિવાર બોલે તમારો.
હા,
ત્રણ દાદાના પરિવારમાં તારા પપ્પા
હા.
માં.
જે સાત ભાઈઓ તું કહું છું,
હા માં.
એ સાત ભાઈ.
પણ એમના વડીલ જે મુખ્ય હોય પટેલ, આ મૂળ બે દાદાનો જ પરિવાર ચાલ્યો આવ્યો છે તમારો.
હા માં.
હા, બરોબર.
એક ઘર તો નિર્વંશ બોલે હો, એક ઘર નિર્વંશ બોલે, અને પછી તમારા મેન થયા હાથ ઘર, હાથ ઘરનો પરિવાર થયો તમારો, હાથ ઘરનું કટમ થયું.
માં.
માં.
હવે જે તે જગ્યા પર નવા મકાન બનાવે એ જગ્યા તમારી પોતાની ભાઈ,
હા, પોતાની જ છે.
પોતાની કે વિકેટ લીધા બાપ દાદાની કે?
હા.
હા, બાપ
બાપ દાદાની કે વેચાણ?
ના, બાપ
ના, બાપ દાદા.
બાપ દાદાની નહીં, ભલે તો એ જગ્યા પર ભલે રામ.
ના માં.
આ કુવો કઈ જગ્યા પર પડે ભાઈ? જૂના ઘેર કે નવા ઘેર?
કુવો.
હા, જુનાગઢ.
જૂનાગઢ બાજુ.
જૂના. આ નાગ અને નાગરનું જોડકું જૂના ઘેર આવતું કે નવા ઘેર આવતું?
બે હાફ આવતા, નાગ નાગર નો કયા ગયા
હવે જૂના ઘરે આવતા.
જુનાગઢ જ આવતા.
આવતા ને.
જુનાગઢ.
આ ઘરમાં સાપ કોણે મારેલા બે?
ત્યાં સાપ કોણે મારેલા?
એ તો મને ખબર છે.
હવે અમે તો
હે?
એ તો ઘરમાં જ આવી ગયો તને માર્યો મારે.
મારેલો મારેલો.
આ મેન ગુનો બતાવસ ભલે, આ મેન ગુનો બતાવસ.
માં.
તમારો મેન છેડો રાજસ્થાન લાગી,
હા, જય ગયા.
હા હા,
હા, પેલા ત્યારથી બહાર હા આવેલા.
હા મારે.
તમારો મેન છેડો રાજસ્થાન લાગે.
બરાબર.
નાગણેશ્વરી માતા કુળદેવી કઈ માનો છો ભાઈ?
અમને ખબર જ નથી.
કુળદેવીને ખબર નહીં, પણ મારે કુળદેવી તરીકે હું નારિયેળ એ કરીને પૂજા રોજ કરું.
નારિયેળ મૂકીએ એમ.
એની પૂજા કરો.
ઓલરેડી પૂજા કરે.
પૂજા કરું.
તમારો મેન છેડો રાજસ્થાનમાં લાગે, આવી તમને ભૂત મુદ્દા ખબર ખરી? હું ભાડું મને દેખાય છે.
એ ખબર નહીં, પણ
હવે વડવાઓ આયા એમાં તો
તમે મૂળ રાઠોડ વંશના છો.
વડવા બહારથી જ આવ્યા રાઠોડ વંશ.
હા.
રાઠોડ વંશ તમારો મેન, તમારી મેન ઉત્પત્તિ રાજસ્થાન હો ભાઈ.
માં.
રાઠોડ વંશ એટલે તમારી મેન ઉત્પત્તિ એટલે રાજસ્થાન. અને તમારા કુળમાં પૂજાય તો તમારા કુળની અંદર પૂજાવનારી માતા હોય તો નાગણેશ્વરી માતા. કઈ માતા?
નાગનેશ્વરી.
નાગણેશ્વરી માતા. રાજસ્થાનની અંદર મેન એનું સ્થાન પટેલ.
માં.
એટલે આજથી કદાચ તમે ખાલી શ્રીફળ તરીકે પૂજા કરતા હોય તો એના નામથી પૂજા કરજો, માં નાગણેશ્વરીના નામ
પૂજા કરે. હા,
માં.
પટેલ હો. અને બીજા નંબર પર કે જે નિર્વંશ છે, જે નિર્વંશ તમને આ કાળુ દાદા કોણ હતા ભાઈ?
કાળું કાળું કરીને મોકલ્યા તો દેવાનું
કાળુ દાદા યાદ કરજો, એના સિવાય તમને કાળુ દાદા તો યાદ આવે કરજો, પણ એ તમારી પેઢીમાં મસાણી મેલડીનો છેડો તમને લાગે.
યાદ કર.
મુખ્ય નિર્વંશ ગયું, નખો જ ગયું, નખો જ તમારા દાદા વખતથી, તમારા બાપના બાપા વખતથી જે નિર્વંશ ગયું એ નિર્વંશ ગયું તમારા દરેકના ભાગે લાગે.
માં.
હાથ તો હાલે હાથે ઘરમાં લાગે, આજ હાથે ઘરમાં લાગે.
હા, કઈ કરે.
અને ભાઈઓ ભાઈઓ અલગ થઈ ગયા ખરા, કોઈ કોઈના મન મેળે નથી.
હા.
એમાં જમીનના ઝઘડા પૂર્યા છે, જમીનના ઝઘડા ભાઈઓ ભાઈઓના.
હા.
હા મળી.
એ સાચું ખોટું
આજે
હા,
હા.
ભાઈ? હાઈઓ ભાઈઓ ભાઈઓના જમીનના ઝઘડા તો ભાઈઓ ભાઈઓ નોખા થઈ ગયા, નોખા થઈ ગયા. તારે તમે ઘણી જગ્યાએ આ ચોકી કોના ઘેર મારેલી છે ભાઈ?
પેલા કેવું મરાયું.
મારેલી છે
ચોકી
પેલા મારેલા
હા,
કિલા, કિલા એને
હા માડી ખરો.
હા, મારેલા.
ચોકી કહેવાય.
માં.
શીખાય એને કિલા એને ચોકી કહેવાય. ચોકી કેમ મારેલી? કયા ઘેર મારેલી?
નવા ઘેર મારેલી.
નવા
નવા ઘેર મરાય કે નવા જૂના ઘેર?
નવા ઘેર.
તમે કોઈના ભુવા પાયે મરાવડાય? તમે મારેલી?
ના, આ નારાયણ બલી કરાવી એ એમને
અમારે દીકરી મરી ગઈ ને એને નારણ બલી કરાવી.
હા, તો તમે નારાયણ બલી કરાવી નાખી તો પછી, નારાયણ બલી કરાવી નાખી તો પછી જે જગ્યા પર કિલા મારવાની જરૂર શું પડે?
હવે શું કરીએ, એ તો કે એમ જ અમે
એ આવા ખોટા ખર્ચા કરાય નહીં,
બુઆએ કઈ
ના.
આવે ખોટી અંધશ્રદ્ધામાં પડાય નહીં. કોઈ બી નારાયણ બલી કરવાથી ક્યારે કોઈ આત્માને સદગતિ મળી જતી નથી.
નથી.
આ તમારા મનનું વહેમ હો દીકરા. પણ એ પણ કહીશ કે કોઈ બી પિતૃ કાયમ માટે પણ રહેતા, તમે પરમેનન્ટ છો, તમે કોઈ કાયમ માટે રહેવાના નથી.
નથી.
તમારો પણ અવરદાસ, કોઈ 80 વર્ષ જીવે, કોઈ 100 વર્ષ જીવે, અત્યારે તો માંડ માંડ 50, 70, 60 છે ભાઈ.
આમ.
એ રીતના પિતૃ યોનિની અંદર પણ સમય આપવામાં આવે કે આટલો સમય તું ધરતી પર રહી શકે. તો તમે મોટા ગુનેગાર કે તમે નારાયણ બલી કરીએ તો તમે મોટા ગુનેગાર, અને ઉપરથી નારાયણ બલી કરી અને નારાયણ બલી કરવા વાળાને ખબર હશે કે આ વસ્તુ ગઈ નથી અને હેરાન કરશે એટલે કિલા મારું.
આમાં બસ.
એ મારી વાત ગળે ઉતરે કે નહીં?
આમાં.
એ ધણીએ જે તે કિલા મારવા વાળો વ્યક્તિ હતો એને ખબર હતી, એને જાતના ખબર કે નારાયણ બલી કરવાથી ક્યારે કોઈ બી આત્માને સદગતિ મળે નહીં, એ કાલે પણ પાછું આવે, આવે ને આવે જ.
આવે.
એટલે એને થયું કે લાય મારા દેવના નામથી ચોકી મારું એટલે એ દેવ ઘરની અંદર પ્રવેશ કરે નહીં, પણ ઘરનું દેવ ક્યારે ઘર છોડીને બહાર જાય નહીં. તમારા ઘરમાં કુવાસી દીકરી મરી ગઈ, કોની દીકરી?
અમારે.
એ દીકરી મરી ગઈ પછી તમે નારાયણ બલી કરાવરાઈ. તમારું મન એવું કે દીકરીની આત્મા ભટકી એટલે એને સદગતિ મળી જાય, પણ ભગવાન સિવાય કોઈ સદગતિ આપી શકે? આ ધરતી પર કોઈ કાળા માથાનો મોનવી ભગવાન થઈ ગયો નથી. હવે ભાઈ કે વિધિ કરીને વિધિ વિધાન કરી અને સદગતિ આપી શકે, મોક્ષ આપી શકે, અશક્ય વાત. પેલા તો તમે પિતૃના ગુનેગાર મોટામાં મોટા કયા કે તમે એને નારાબલી કરી, નારાબલી એટલે કાઢવાનો પ્રયત્ન કર્યો. હે હવે તમને જાતે તમારા ઘરમાં જ તમને ખેંચી ખેંચીને કોઈક બહાર મૂકી દે, નીકળો ચલો, હવે તમારું રચાયેલું હોય, તમારું પચાયેલું હોય, તમારી મહેનતનું હોય, અને તમારી ઓતડી કેટલી ભરે? હે ભાઈ, તમને તમારા ઘરની અંદર કાલ ઉઠીને કદાચ એક દાખલો મિલીશ પટેલ કે દીકરો કદાચ કાઢે બહાર કે નીકળો હવે રહેવાનું નથી, તમે જાઓ જ્યાં જવું હોય ત્યાં, તો તમારી ઓતડી કેટલી ભરે?
સાચી વાત મારી દુઃખ તો
તો એ રીતના તમે તમારા પિતૃને નારાબલી કરી ધકડીને બહાર કાઢવા મોગો તો એની ઓતડી કેટલી ભરે, એના નેહાકા કેટલા, એનો આ પિતૃદેશ ઓછો થાય કે વધારે થાય? વધારે થાય. તો ઓ ભાઈ, તો દરેકને વિનંતી કરું છું, સાચી સલાહ આપું, મારું કોમ છે પટેલ.
વધારે થાય.
એટલે તને કહું છું, સીધી સમાધાન કરવું હોય તો જા ઘેર જઈ અને પિતૃને રાજી કર, તળિયાના મહારાજને રાજી કર, અને ખાલી ઘરની અંદર બે અગરબત્તી મસાણી મેલડીની ચાલુ કર. તારો દીકરો મારો ભગવાન એવું કે મારો રોમ એવું કે પટેલ, 12 મહિના પૂરા નહીં થાય તારો દીકરો ડોક્ટરમાં હો ડોક્ટરની ખુરશી પર છે.
આમાં.
આવું મેલડી માતા ભાવી.
મહેનતનું ફળ મળશે, મળશે ને મળશે. પણ જે નારાયણ બલી કરી, મારો શબ્દો ધ્યાનથી સાંભળજો, કે જે નારાયણ બલી કરી એ દેવના ગુનો કહેવાય.
હા.
તો ગુનામાં આવે તો ગુનાની સજા, તમારે સજા ભોગવવી છે દંડ ભોગવવો છે? તમે જે પિતૃના તમે જે પિતૃ કે જે તે આપણે કુંવરસી દીકરી ઓફ થઈ ગઈ, એના સિવાય પિતૃ પૂર્વજ ઘરમાં એક લાગતો હોય, લાગતો હોય ને લાગતો જ હોય, તો આ પિતૃના દીકરીની આત્મા ભટકતી રહી, એને તમે ઢકેલીને બહાર કાઢી, એને મોક્ષ તો નથી મળ્યો, ઘરના નેવે ઊભી જ છે ભાઈ.
હા.
તો એને એના તમે ગુનામાં આવ્યા તો એ ગુના પેટે તમે ગુનો ભોગવશો. પટેલે જે ગુનો કર્યો એ ગુનો ભોગવશો કે દંડ ભોગવશો?
બોલો. ગુનો સ્વીકારીને દંડ ભોગવી લેવાનો એમ કીધું.
હા.
ગુનો સ્વીકારી લેવો, ઘેર જઈ ગુનો સ્વીકારી જો મારું કામ છે ખોટા કોઈ ખર્ચા કરાવડાવતી નથી, પણ સચોટ સીધો રસ્તો બતાવું મારું કામ.
આમાં નથી.
પેલા તો ઘેર જઈ હવારે નાઈ ધોઈ પવિત્ર થઈ અને એક દીવો કુળદેવીનો કરજો. પેલા કુળદેવીનો દીવો કરીને કહેજો કે માં નાગણેશ્વરી તારા નામથી આજથી દીવા અગરબત્તી કરવી છે. પટેલ તસવીર મળે તસવીર લઈ આવજો માતાજીની, જેથી એની હારે તમારું ચિત્ત લાગે.
માં માં
ભાઈ ચિત્ત લાગે, ફોટો માતાની પ્રતિમા હોય તો એની હારે ચિત્ત લાગે. એ ફોટો હોય તો તમારો અંદર જોવા એટલે હરખાય કે તો આપણી માં કેટલી રૂપાળી લાગે છે.
મન પૂર્વજ તમે તો માતા મારી છે.
ભાઈ તમારા ઘરમાં કુળદેવી મહાકાળી લાગતી હોય, તમે મહાકાળીનો ફોટો જો ને તમારું હૈયું હરખે, જો તો ખરા કેટલી મસ્ત લાગે આપણી, કેટલી માં આપણી રૂપાળી લાગે, હરખ ઊભું થાય ઉત્પન્ન થાય. તો ઘરમાં પ્રતિમા કુળદેવીને રાખવી ખૂબ જરૂરી છે. તો કુળદેવીના નામથી ભક્તિ કરજો. પ્લસ બીજું કે તળિયાના મહારાજનો નિવેદ જે જગ્યા પર રોશે જગ્યા રાફડાવાળી નાગની જગ્યા છે, અને જગ્યા પર નાગ અને નાગરનો આજે પણ વાસ છે.
હા.
હવે ક્યારે કોઈ બી સાપ આવે તો મારવો નહીં હો ભાઈ, અને માર્યો એના પેટે પણ આપણે ગુનો કહેવાય, એ ગુનાનું પણ દંડ ભોગવવું પડે.
નહીં.
તો હાલ તો અત્યારે કુળદેવીનો ઘરમાં દીવો ચાલુ કરજો નાગણેશ્વરીના નામથી. ઘરની બહાર બે અગરબત્તી મસાણી મેલડીની ચાલુ કરજો અને પોણિયાને બે અગરબત્તી પિતૃની ચાલુ કરજો. અને પિતૃને ઘરના બધા સભ્યો ભેગા થઈ કોડા પાઘડી કરજો અને માફી માંગજો. હે અમારી ભૂલ થઈ, અમે નારાયણ બલી કરીને તમને બહાર નાખવાનો પ્રયત્ન કર્યો અને આ ગુનાની ભૂલ અમને આજ સમજી ગઈ છે. તો અમે એ ગુનો સ્વીકારી અને દંડ ભોગવવા માટે તૈયાર છીએ. તો તમારો જે તે ગુનો કરેલો, તમારી જે તે ભૂલ કરેલી, એ ગુના પેટે, એ દંડ પેટે અમે 5 કિલો 7 કિલો ચકલાન ચણ નાખી આવતા અમે તમારા જાતે બોય ધરવાની છે. હું નથી કહેતી નાખજો એમ, પણ તમારી જાતે તમારે 5 કિલો બને, 2 મળે, 3 મળે, જે તે મળે તે અને તમારા ભાવથી એના નામ પર દાન પુણ્ય કરો.
હા.
કોના નામ પરથી? પિતૃના નામ પર. કાં તો કોઈ પોત દીકરીઓ જમાડો પટેલ, કોઈ ગાયને રોટલી ખવડાવો, કૂતરા રોટલી ખવડાવો, કોના નામથી? પિતૃના નામથી. કે આપણે જે તે ગુનો કર્યો આ દંડ કહેવાય. આને શું કહેવાય? આને દંડ કહેવાય. આ દંડ ભોગવ્યો કહેવાય. અને આ દંડ ભોગવો હોય એટલે ધીરે ધીરે એ તમને માફ કરે. પણ આ બધું કરતા પહેલા તમારે ખીલાના સમાધાન કરવા પડે, ખીલા કાઢવા પડે અને ખીલા કાઢીને ચોકીમાંથી એ દેવને મુક્ત કરવા પડે.
પડે.
તો તમારી કુળદેવી ઘરમાં બેહે, તો તમારા પિતૃ સ્થાપન ગ્રહણ કરે, બાકી થાય નહીં. તો હવે જે તે ભુવા પાસે, જે તે ધણી પાસે, જે કોઈ વ્યક્તિ હતો એની પાસે ખીલા મરાવડાયા, એ ખીલા કઢાવવા પડે. કોણ કાઢશે બોલો?
હા, તે ખીલો એ ક્યાં એને ક્યાં જોવાનું છે?
એ તો તમારે જોવાનું, એ કાઢવો પડે સારી નહીં કે ભાઈ. હવે એ ચોકી તમારી ઘરની માતા નડે
રહેવાની રીતે બાદલ તમારે કામ આવે બધા.
ભાઈ. દરેકને કહું છું, જેને જેને ચોકીઓ મારી હશે, જેને જેને દરેકને લાગે, હા એકને નહીં દરેકને લાગે, બેઠા એ બધાને કહું છું કે જેને જેને ચોકી મારી હશે, ચોકીના સમાધાન વેળા વેળા હતા કરજો.
બધાને લાગે.
કેમ ચોકીથી તમારા ઘરના દેવ મજબૂર થયા હોય. જો આમ જોવા જાય તો ઘરના દેવને ચોકી નડે નહીં, પછી તમારા ઘેર બહારનું દેવ નેવે ઊભું હોય કે વ્યવહાર મોકતું હોય. ચોકી એટલે શું? તમારા ઉમરે તમારા ઘેર અત્યારે શું રાખતા હોય ઘરની બહાર વોચમેન, શું કહેતા હોય? વોચમેન કહેતા હોય ને. હવે વોચમેન તમારા ઘેર દર મહિનાનું ભાડું તમે ઘરની બહાર ઉભા રાખો એટલે ભાડું મોગે કે ના મોગે? કોઈને 5000 આપતા હોય, કોઈને 10 આપતા, સાચું ખોટું? તો અત્યાર સુધી આ ભુવાના દેવ તમારા ઘેર ચોકી કરે, ચોકીની અંદર તમારા રખવાડા કરે, તમે એને ભાડું આલ્યું અને પારકા દેવને ચોકી કરવા મિલાય ખરા?
હા માં. ના.
ના મુકાય ને. તો એ દેવને આપણે પાછા મૂકવા પડ્યા. આ હતું કોણ ભાઈ ચોકી મારવા વાળું?
બ્રાહ્મણ તો કોણ હતો? બીજું કોણ હતું? બુવા કરાવનાર કોણ હતો?
નહીં, બારિયા કરીને તો પાદડી ના.
પણ બુવા કોને કરતો હતો?
પાદડીનો છે.
નહીં નહીં, પણ જાણકાર હતો મહારાજ.
હા, જાણકાર.
આ જાણકાર સિવાય તો આવું કરે જ નહીં.
હા માં.
હા મારી.
હે જાણકાર સિવાય આવું આવડે કે નહીં?
હા માં.
આ તો કોઈ રમકડાના ખેલ છે, ઘેર બેહી કરી દેવાય.
હા, સાચી વાત.
હે ભાઈ પટેલ, તો એક હવે સીધું સમાધાન જો આપણે ભુવન બોલાવે છે, ખર્ચો બોલશે કે આપણો આપવાનો ચાર્જ થશે, પણ આપણે આવું કરવું નથી.
હા માં. ખરું મારી. નથી.
હું બતાવું એક સમાધાન પટેલ.
માં,
હો, એવા સેમ ખીલા કેટલા મારેલા? 4 5, એ તમને ખબર છે ને?
ખબર ખીલા કેટલા મારેલા એ તો ખબર હોવી જોઈએ.
એક
એ તો કઈ ખબર નહીં.
ખીલા મંગાયા હતા, પણ એને ક્યાં ક્યાં માર્યા એ કેટલા
નહીં નહીં, પણ કેટલા ખીલા
પણ
મંગાયા?
મંગાયેલા એ ખબર તમને?
તમારે પાછળ પાછળ ફરવું જોઈએ ને મારે ત્યાં.
કેટલા ખીલામાં મંગાયેલા એ ખબર તમને?
તો ચારે બાજુ આખા ઘરમાં તો દોરું બાંધી ખીલે માર્યા હતા.
અરે ઘણી પાકા પાયે ઘણી ખાલી.
તો જા, બીજું કઈ કહેતી નથી.
હા.
ઘરના મુખ્ય 4 ખૂણે 4 ખીલા એવા એવા આપણે બજારમાંથી લેવાના છે પટેલ.
હા માં.
એટલે પૂરી સિસ્ટમ શીખવાડજે, મારું બતાવેલું જ વ્યવહાર ભાઈ.
હા માં.
અને આ તળિયાના મહારાજનું અને પિતૃના નામથી ચણ, પણ પહેલા આ કાલે પૂરું કરી દેવું. હનુમાનજી મહારાજ પાસે સિંદૂર લેતા પહેલા હનુમાનજી મહારાજને દક્ષિણા આપવી ખૂબ જરૂરી છે. તો ભાઈ દક્ષિણાને હનુમાનજી મહારાજને શું આપવું? આખું શ્રીફળ આપવું, કાં તો ગોળ આપવું, કાં તો ચણા આપવા.
હા માં.
આ ત્રણમાંથી એક વસ્તુ. ચોકીના મેન હકદાર હોય તો કોણ? એક ભૈરવજી મહારાજ ને એક હનુમાનજી મહારાજ. ચોકી ભલભલી કાઢવી હોય ને તો આ બે દિવસ સિવાય કોઈ ના કાઢી શકે. જો ચોકી કાઢવી હોય તો હનુમાન કાઢી શકે, કાં તો કોઈ ભૈરવ કાઢી શકે. તો મેં એક સમાધાન મારું બતાવેલું છે, જૂના વિડીયો પડ્યા હશે પટેલ, અને તમને બધાને જાણશે કે મારું એક સમાધાન બતાવ્યું છે કે દીકરા તમારા ઘેર કોઈક ભૂવે આવીને કાં તો કોઈ મૌલવી, મૌલવી એટલે મુસલમાન, મોલવી આવીને ચોકી આવી મારી હોય, ચોકી કાઢવી જ હોય તો મારું એક સમાધાન બતાવેલું.
હા મારી. હા માં.
કયું સમાધાન? કે જે હનુમાનજી મહારાજનું મંદિર હોય તે હનુમાનજી મહારાજના મંદિરે જવાનું. અને હનુમાન આ વસ્તુ મંગળવારે જ થાય હો. હનુમાનજી મહારાજના મંદિરે જવું અને હનુમાનજી મહારાજને નાહી ધોઈને પવિત્ર થઈને જવું અને હનુમાનજી મહારાજને પ્રાર્થના કરી કે દાદા, હનુમાનજી મહારાજ ચિરંજીવી છે, બધા દેવ ધરતી છોડીને જતા રહ્યા પણ હનુમાનજી ગયા નથી. હો ભાઈ, હનુમાનજી મહારાજ આજે પણ ઓટા ફેરા મારીશ. દરેક રામ ભગવાને પોતાનું શરીર ત્યાગ્યું એ પણ લખાણ મળી જશે, કૃષ્ણ ભગવાને શરીર ત્યાગ્યું એ પણ મળી જશે ગ્રંથોની અંદર, પણ હનુમાનજીએ શરીર ત્યાગ્યું એવું કોઈ શાસ્ત્રની અંદર લખવામાં આવ્યું? કેમ કે હનુમાનજી મહારાજ ચિરંજીવી છે, આદિ અનંત છે, એમનો કોઈ અંત નથી દીકરા. તો હનુમાનજી મહારાજ આ જગતની ચોકી કરીશ. જો તમારી ચોકીમાંથી કોઈ બી દેવને કાઢવા હોય તો હનુમાનજી મહારાજને ઘેર તેડાવવા પડે. કેવી રીતના તેડાવો તમે? તો જે હનુમાનજી મહારાજનું તમારા ગોમના નજીકમાં કોઈ બી જગ્યાએ મંદિર તો હોય જ. હનુમાનજી મહારાજનું જ્યાં મંદિર હોય ત્યાં ગમે તે એક વસ્તુ, આ ત્રણ વસ્તુ બોલું છું એમાંથી ગમે તે એક વસ્તુ લઈ જવાની. ચણા લઈ જાઓ, ગોળ લઈ જાઓ, ગોળ હવે મીઠો ગોળ, કાં તો શ્રીફળ આખું, આ ત્રણમાંથી ગમે તે એક વસ્તુ લઈ જઈ શકો.
હા માં.
એના શાના માટે?
હનુમાન.
હનુમાનજી માટે. પણ ભાડા રૂપી હનુમાનજી મહારાજની જમણા પગનું આપણે સિંદૂર લાવવાનું છે. શું લાવવાનું? હનુમાનજી મહારાજના જમણા પગનું સિંદૂર, આપણે તેલવાળું સિંદૂર આવે ને હનુમાનજીને લગાવતા જ હોય, તો થોડું કાગળ પર ખાલી લાવવાનું, પા ભાગનું, કાં તો ડાબલીને લાવો થોડું આટલું.
હા માડી.
અને હનુમાનજી મહારાજને પહેલા પ્રાર્થના કરી, દાદા તમારી જરૂર પડીશ હો. હનુમાનજી મહારાજ પાસે બેહી અને એમને વધુ પડતું કયું નામ પ્રિય હનુમાનજી મહારાજને? રામનું. તો એની પાસે બેહીને 5 વાર કાં તો 7 વાર સીતારામ સીતારામ બોલો અને એને એ સિંદૂર ત્યાંથી લઈ ડાબલીમાં ભરો કે દાદા ચોકી કાઢવા માટે અમારા ત્યાં હાજર રહેજો. પણ પેલી વસ્તુ ગમે તે અર્પણ કરવી ભાડા રૂપે. હનુમાનજી મહારાજને ભાડું તાળવું પડે ને આપણે, શ્રીફળ કાં તો ગોર કાં તો ચણા, આ ત્રણમાંથી એક વસ્તુ ત્યાં, કાં તો કોઈ ફળ, ફળ પણ હનુમાનજી મહારાજને પ્રિય હોય.
હા માં. હા માં.
એટલે આ ત્રણ ચારમાંથી કોઈ વસ્તુ એક વસ્તુ મૂકીને આ સિંદૂર લાવવાનું અને જે તે જગ્યાએ ખીલા માર્યા હોય એ ખીલા ફરીથી આપણે એવા બજારમાં જ લાવીએ અને ખીલા અડધા અડધા એ જગ્યા પર ઉતારવા પડે. અને પછી જે તે સિંદૂર લાયા હોય, મારી વાત સાંભળો, જે તે સિંદૂર લાયા હોય એમાં થોડું તેલ પાડીને વધારે ઓગારી અને ચોટીએ.
અંદર કાંટા નાખવા.
અને એ ચોટતા પહેલા શું કહીએ કે આ જગ્યા પર જે તે સમયે કોઈ બી ભુવાએ, જે તે ભુવાએ અહીં ચોકી મારી હતી, એ ભુવાનું જે તે દેવ આ ચોકીમાં અત્યાર સુધી અમારું રક્ષણ કરતું હોય, એમના આજથી હનુમાનજીની ઉપસ્થિતિની અંદર, હનુમાનજીની હયાતીની અંદર તમને અહીંથી અમે મુક્ત કરીએ છીએ. તો આ ખીલા અંગાત તમને જે ભુવાએ દાટેલા તો આજથી તમને અમે મુક્ત કરીએ છીએ. આવું ચારે બાજુ સિંદૂર છાંટી અને એ ખીલા બધા એક લાલ કાપડમાં લેવા, બધા ચારે ખીલા એક લાલ કાપડમાં લેવા, એમાં રૂપિયો હવા રૂપિયો મૂકવો, મુઠ્ઠી ચોખા મૂકવા, એમાં કોઈ બી પટેલ મીઠાઈ મૂકવી, પેડા જલેબી કોઈ બી મિષ્ટાન હોય થોડી ટુકડો મૂકવું અને પછી એને ગાંઠ મારવી.
હા માં. હા.
અને જતા પહેલા એને એક પાણીનો પ્યાલો ઢોરી આપો. શા માટે કે અત્યાર સુધી તમે જે તે કોઈ બી દેવ હતું પણ તમારે રક્ષણ કર્યું તો આપણે એના શું બન્યા?
ઋણી.
ઋણી બન્યા.
હા માં.
એના ઋણી બન્યા ત્યાંની જો હું કોઈ ક્યારેય કોઈ બી દેવનો અનાદર કરતી નથી.
હા માં.
મારું કોમસક તમારું કાર્ય કર્યું હોય એને આપણે સન્માનપૂર્વક પાછું પ્રટાઈએ પટેલ.
હા માં.
તો એ દેવને પ્રાર્થના કરી, જળ અર્પણ કરી, મીઠાઈ બીઠાઈ અંદર મૂકી ખવડાવી પીવડાવી અને એ પોટલી બાંધી એ દેવને પ્રાર્થના કરી કે આજથી તમને અમે આ મારી જગ્યામાંથી મુક્ત કરીએ છીએ. તમારા જે તે તમારા વ્યક્તિ હતા, તમારા જે તે ભુવા હતા ત્યાં તમે પરત જાજો. તો આવું કરી અને એ વસ્તુ નદીમાં પ્રવાહિત કરવાથી એ વસ્તુ ચોકીવાળી વસ્તુ કાયમ માટે જતી રહે.
હા માડી.
આ ભુવા ના બતાવે આવું, અને હું સીધું સમાધાન બતાવું.
હા માડી. ખરું માડી.
આમાં કોઈ ખર્ચા ના થાય. અને આટલું કરવા માટે તમે ભુવાન ઘેર બોલાવો ને તો 20,000 રૂપિયા લઈ જાય, 11,000 રૂપિયા લઈ જાય.
સાચું સાચું.
અને આવા હોદરા હોદરી અંશરધામ પ્રભુ નહીં, આવા સીધા વ્યવહાર કરી લેવા હો ભાઈ. અને પછી દેવનું ચાલુ કરજો, જેથી તમારા કાયમ માટેના સમાધાન, કાયમ માટેના જે દેવ દુઃખના કારણે અડચણ આવતી હોય છે સંપૂર્ણ હો ભાઈ પૂરી થશે. જાઓ, મારા આશીર્વાદ. રામ રામ હો ભાઈ.